ઇકબાલગઢ રેલવે અંડરબ્રિજમાં તંત્રના પાપે વૃદ્ધાએ જીવ ગુમાવ્યો. બનાસકાંઠામાં તંત્રની બેદરકારી સામે આવી છે. ઇકબાલગઢ રેલવે અંડરબ્રિજમાં ભરાયેલા પાણીમાં એક વૃદ્ધા ડૂબી જતા તેમનું મોત નીપજ્યું છે. કમોસમી વરસાદથી અંડરબ્રિજમાં પાણી ભરાયેલું હતું, જેનાથી પસાર થતા વૃદ્ધા ડૂબ્યા હતા. અંડરબ્રિજમાં 12 કલાકથી વધુ સમય સુધી પાણી ભરાયેલું છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે બનાસકાંઠાના ઇકબાલગઢ રેલવે તંત્રના પાપે એક આદિવાસી વૃદ્ધાનો જીવ ગયો છે. ગઈકાલે થયેલા માવઠા બાદ ઇકબાલગઢ રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું હતું. 12 કલાકથી વધુ સમય બાદ પણ પાણીનો નિકાલ નહીં થતા આ બનાવ સામે આવ્યો છે. આ રેલવે અંડરબ્રિજ માત્ર એક જ એવો રસ્તો છે જ્યાંથી નાના મોટા વાહન ચાલકો અને લોકો ચાલીને અવરજવર કરી શકે છે. તેના માટેનો આ મુખ્ય માર્ગ છે. એક આદિવાસી વૃદ્ધા બજારમાંથી આવતા આ રેલવે અંડરબ્રિજમાંથી પસાર થયા હતા, જ્યાં તેમનું ડૂબી જતા મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના અંગે અમીરગઢ પોલીસને જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને વૃદ્ધાનો મૃતદેહ પાણીમાંથી બહાર કાઢ્યો હતો. ચોમાસામાં વારંવાર અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાની અનેક ફરિયાદો તંત્ર સુધી પહોંચાડવામાં આવે છે, પણ કોઈ જ કાર્યવાહી કરાતી નથી એવું સ્થાનિકોએ જણાવ્યું હતું. પોલીસે વૃદ્ધાનો મૃતદેહ બહાર કાઢ્યા બાદ વધુ કાર્યવાહી હાથ ધરી છે. હવે જોવાનું એ રહ્યું કે આવી દુઃખદ ઘટના પ્રકાશમાં આવતા તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં આવશે કે નહીં, એ તો હવે આવનારો સમય જ બતાવશે.